સાળંગપુરના કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે આજે શનિવારનો દિવસ હોય ત્યારે દાદાને અદ્ભુત શણગાર કરવામાં આવ્યો હતો. 200 કિલા ગુલાબનો શણગાર અને અનેક ફળ ફૂલનો અન્નકૂટ કરાવી અને દાદા આબેહૂબ પ્રસન્ન લાગતા હતા. બરવાળાથી મારા પ્રતિનિધિ ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. વડતાલધામ દ્વિશતાબ્દી મહોત્સવના ઉપલક્ષમાં સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અથાણાવાળાની પ્રેરણાથી અને કોઠારી સ્વામી વિવેક સાગરદાસજી સ્વામીના સીધા માર્ગદર્શન હેઠળ આજે સવારે 5:30 કલાકે પૂજારી સ્વામી દ્વારા અને સવારે 7 કલાકે શણગાર આરતી ચેરમેન દેવપ્રકાશ સ્વામી વડતાલધામ દ્વારા કરવામાં આવી હતી, જેનો લાવો હજારો ભક્તોએ લીધો હતો. દાદાના સિંહાસને ગુલાબ સહિતના અનેક ફૂલોનો શણગાર કરવામાં આવ્યો હતો. સફરજન, કેળા, અનાનસ, મોસંબી, નારંગી વગેરે ફ્રૂટનો પણ અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. દાદાને કરાયેલા શણગાર વિશે પૂજારી સ્વામીએ AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે શનિવારનો દિવસ હોય દાદાના સિંહાસને વિશેષ શણગાર કરવામાં આવ્યો છે. 200 કિલો ગુલાબ અને અન્ય ફળ ફૂલ સાથેનો આ એક શણગાર ખૂબ જ અનન્ય અને વિશેષ જોવા મળ્યો હતો. ફળ અને ફૂલ વડોદરા અને અમદાવાદથી મંગાવવામાં આવ્યો હતો. શણગાર કરતા 6 સંતો, પાર્ષદ અને ભક્તોને 4 કલાકનો સમય લાગ્યો હતો. 1008 કેળાનો અન્નકૂટ પણ દાદાને આજે કરવામાં આવ્યો હતો.